Hello everyone, good morning, જય Swaminarayan, welcome back to our channel. વાગી ગયા છે સવારના અગિયાર અને વચ્ચે બે ત્રણ દિવસ છે ને, યસ્ટરડે મારે વ્રત ને એવું બધું હતું, તો આખો દિવસ ખાલી પાણી પર જ હતા. ખાલી સાંજે એક ટાઈમ ફરાળ કરવાનું હતું. તો ખબર નહીં શું થયું, આને આખો દિવસ કંઈ વાંધો નહોતો, પણ સાંજે પછી એક તો છોકરાઓએ આખો દિવસ, હમણાં તો સ્કૂલના હોલિડે છે એટલે ઘરે ને ઘરે હોય, એટલે એ લોકો સાથે થોડીક આપણે you know રકઝક ચાલતી હોય. એટલે સાંજે પછી જમી હું પ્રોપર, ત્યાં સુધી મને કાંઈ વાંધો નહોતો. પછી ખબર નહીં ગેસને એવું થોડું ઘણું થાય ભૂખ્યા પેટે આપણે પાછા જમીએ એટલે. તો રાત્રે ઊંઘ આવી ગઈ, પછી પાછી અચાનક જ એટલું બધું sweating ને એટલું બધું પરસેવો થવા માંડે ને ઊંઘ ઉડી ગઈ. પંખો મારી ઉપર જ હતો તોય એટલું બધું એ થતું હતું. પછી ઘડીક વાર તો કાંઈ ચેન ન પડે, ન ઊંઘ આવે, ન સૂતા શાંતિ, ન બેઠા શાંતિ, ઊભા થાય આમથી આમ દોડા દોડી, ઘડીક વિન્ડો પાસે ઊભી રહીને એવી રીતે. પણ એકદમ જ આમ મને છે ને vomiting જેવું થતું હતું. તો પહેલાં મને એમ થયું કે નહીં થાય, પણ પછી અચાનક જ એવું થયું ને પછી અને એવું માથું ચડ્યું હતું, પછી બધું બસ vomiting ને બધું થઈ ગયું ને પછી શાંતિ થઈ, પછી I could slip. નહીંતર મને ઊંઘ, કારણ કે સવારથી હું વહેલી જાગી હતી અને થોડુંક બપોર સાંજે બી લેટ સુવાનું હતું, તો ઊંઘ મને બહુ જ આવતી હતી. પણ તબિયત જ એટલી ખરાબ હતી ને કે માથું દુખતું હતું, અંદર પેટમાં શાંતિ નહીં ને ક્યાંય મજા જ નહોતી આવતી. પણ એક વખત બધું આમ પેટ સાફ થઈ ગયું ને vomiting થઈ ગઈ ને પછી શાંતિથી ઊંઘ આવી ગઈ. એટલે કાલનો દિવસ તો મારે vlogging કરવું હતું, પણ બહુ વધારે પોસિબલ થયું નથી. એટલે માઇટ બી આ વ્લોગ સાથે તમને કદાચ યસ્ટરડેનો સાથે જોવા મળે, અધરવાઇઝ આગળના દિવસ સાથે જોવા મળે. હું જોઉં છું કઈ રીતે થાય. તો ક્યારેક ક્યારેક આવું થાય તો તમારે થોડું ઘણું એડજસ્ટ કરી લેવાનું. અને I hope કે તમને શિબિરના ને બધા વ્લોગ્સ જોવાની બહુ જ મજા આવી હશે. હમણાં છોકરાઓને હોલિડે છે તો જોઈએ આપણે ક્યાંય બહાર જવાનો મેળ પડશે તો ત્યાં આગળ પણ થોડું ઘણું vlogging કરશું. પ્રોબ્લેમ એ છે બહાર જવામાં, કારણ કે અત્યારે થોડુંક વિચારીને જવું પડે. આ બધી જગ્યાએ બધા અત્યારે શું કહેવાય પેલા દંગલને બધું ચાલે છે, રિયોટ્સને બધું, તો એના લીધે થોડુંક થિંક કરીને જવું પડે, કારણ કે ક્યારે ક્યાં કઈ જગ્યાએ શું થાય કંઈ નક્કી નથી. અને હવે કમિંગ ડેઝમાં રક્ષાબંધન ને જન્માષ્ટમી ને એવું બધું આવે છે, તો થોડું ઘણું એ પણ સેલિબ્રેશન કરશું. તો વ્લોગ જોવાની જો તમને મજા આવતી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ કરવામાં કાંઈ ખર્ચો નથી, જસ્ટ હિટ એક બટન. તો તમારા સબસ્ક્રાઈબ તમે કરો ને અમને બહુ મજા આવે, અમને મોટિવેશન મળે આગળ આગળ કાંઈ નવા વીડિયો બનાવવા માટે કે લોંગ વીડિયો બનાવવા માટે કે એવી રીતે. અને સવારમાં જો મોર્નિંગ રૂટીન થઈ ગયું છે કમ્પ્લીટ, મેં બધું કચરા પોતા કરીને ઘર કરી નાખ્યું છે ક્લીન, કપડાં વપડા સૂકવી દીધા છે. બ્રેકફાસ્ટ તો સવારમાં શું, સાંજે એક તો આખો દિવસ કંઈ જમી નહોતી યસ્ટરડે, સાંજે જમી બધું નીકળી ગયું, પેટ સાફ થઈ ગયું એટલે. અને સવારમાં એવી ભૂખ લાગી હતી ને તો ઊંઘ આવતી હતી ને તો સવારમાં વહેલા જાગીને મેં કીધું હું પહેલાં છે ને ચા ભાખરી બનાવીને ખાઈ લઉં. એટલે ચા ભાખરી કરીને ખાઈ લીધું ને પછી થોડીક શાંતિ થઈ.
પછી બધું કામકાજ કર્યું, છોકરાઓને નવડાવી ધોવડાવીને એ લોકો જો થોડી વાર ગયા છે નીચે પ્લે કરે છે. તો મેં કીધું vlogging સ્ટાર્ટ કરી દો ને vlogging સ્ટાર્ટ કર્યું એ પહેલાં મારે એડિટિંગના એક બે વિડીયો મૂકવાના હતા, કારણ કે જે આપણે બોયઝ કલ્ચરલ પ્રોગ્રામ ને લેડીઝ કલ્ચરલ પ્રોગ્રામ ને એ બધું જે શિબિરમાં જોયું ને એમાં અમુક અમુક સોંગ્સમાં છે ને કોપીરાઇટ આવતો હોય, તો અમુક અમુક સોંગ્સ તમને રિયલ સોંગ્સ સાંભળવા મળશે અને અમુક તમને જ્યાં એમ લાગે કે એડિટેડ છે, કારણ કે ત્યાં કોપીરાઇટના ઇશ્યુઝ આવે એટલે એ આપણે ન મૂકી શકીએ. તો એના માટે મારે કોપીરાઇટ ફ્રી મ્યુઝિક હોય એ રાખવું પડે. બટ સ્ટીલ તમે એન્જોય કરતા રહો, જોતા રહો, જોવાની મજા આવતી હોય તો શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જોઈએ આપણે આગળ આગળ હવે લંચમાં લંચનું કંઈક વિચારવાનું છે ને. જો જીયાન આવી લાગે છે, જી તો જાની છે શું? ઓકે ઓકે, હાલો હાલો, ઇમરજન્સી આવી, ઇમરજન્સી. હવે સ્કૂલે જવાનું છે ને તો હું એને થોડી ટ્રેન કરું છું એટલા માટે. તો જો થઈ ગયા છે પાંચ અને હું આવી ગઈ છું કિચનમાં. આજે મારે બનાવવું છે અડદની દાળ અને વિચાર છું rotla જ કરું, કારણ કે rotla ઘણા બાર મને લાગે બે વીક જેવું ઉપર થઈ ગયું, બે ત્રણ વીક જેવું કે rotla નથી બનાવ્યા. તો અડદની દાળ અને rotla કરવા છે. તો જો દાળ મારે અહીંયા કુકર બફાઈ ગયું છે, જો કેટલું ઉભરાણું આખું અહીંયા ગેસ ગંદો થયો, તો એ મેં કીધું પહેલાં જ સાફ કરી નાખું, નકર છેલ્લે કરીશ ને તો આખું બળી જશે. અને અહીંયા જો મેં આદુ ને ટમેટું ને એવું સુધારી લીધું છે અને છાશ થઈ ગઈ છે. સલાડ એવોકાડો પડ્યું હતું તો મેં કીધું એવોકાડોનું સલાડ કરીએ તો એ થઈ ગયું છે. bajrinarotla તો હું એક તો એન્ડ જ કરીશ. અને ગુલાબજાંબુ પડ્યા છે તો મેં કીધું થોડીક ભૂખ લાગી છે તો આપણે ગુલાબજાંબુ ખાઈ લઈએ. અને અહીંયા જો મેં ખાટી છાશ કાલની વધી હતી ને એ કાઢી લીધી હતી. અને અડદની દાળમાં આપણે વઘારીને પછી ખાટી છાશ નાખશું. લીંબુ ઓછું જોઈએ અને ખટાશ બહુ સરસ આવે. અને જીયાના અને જાહ્નવી બંને હજી સુધી સૂતા છે, કારણ કે જીયા જાહ્નવીને તો મેં થોડીક વહેલી સુવડાવી દીધી હતી, મને લાગે એક દોઢ જેવું વાગ્યું હશે, પણ જીયાને ત્રણ વાગે આવી, નીચે ગઈ હતી એની ફ્રેન્ડ સાથે પ્લે કરવા માટે, તો એ છે ત્રણ વાગે ઘરે આવી. ત્રણ વાગે ઘરે આવ્યા પછી સૂતી, એટલે હજી સુધી એ સૂતી છે. તો મેં કીધું હું દાળને બાફી લઉં, કુકર હજી થોડું ગરમ છે તો એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે થોડું નાસ્તો કરી લઈએ અને પછી આગળ મળીએ છોકરાઓ જાગે પછી. તો જો દાળ ઉકળવા મૂકી દીધી છે, ટમેટાના આદુને બધું એડ કરી દીધું. આમાં જ તેલ મને છે ને બહુ વાસણ સાફ કરવા રહીને તો વધારે આવી ગયું. મેં કીધું બે મિનિટ ઠંડુ થવા દઉં. એડ કરી દીધું રાઈ, લીમડો, જીરું, મસ્ટ એડ હિંગ, લાલ મરચું પાવડર જરાક નાખશી, લિટલ બીટ ધાણા જીરું, જરૂર ન હોય પણ સેજ.
ચાલો જમવા. જમવાનું જો રેડી થઈ ગયું છે. જાનુને મેં ચોળે ચોળી દીધું છે. બાજરીના rotla બનાવી બની ગયા છે. rotla જો, rotla બીજાના આખા rotla રાખ્યા છે, એ ઓલવેઝ આખા જ ખાય. અને અમારું ભાતમાં છોકરીઓનું ચોળી લીધું છે. અને અમારા નીટ પાટકી વ્યવહારમાં જો દાબેલી એવી છે. તો ચાલો, જેને જેને ભૂખ લાગી હોય એને. અને એવોકાડોના સલાડમાં જે મસ્તી થઈ ગઈ, because slightly છે ને બહારથી બ્લેક દેખાતું હતું, પણ મેં કટ કર્યું ને તો અંદરથી સેજ કાચું હતું, એટલે મેશ ન થયું, એટલે મારે આવા સ્મોલ પીસીસ કરવા પડ્યા. પણ જરીક વધારે જો એક દિવસે વધારે પાકી જાય ને તો સાવ બગડી જાય છે. એની કરતાં સેજ કાચું હોય ને ચાલે. જાનુ, what you want? એ તીખું છે, એ તીખું છે, એ ના ખવાય. જી એના હાલો બેસી જાઓ જમવા. ટેબ્લેટ મૂકી દે, ટેબ્લેટ મૂકી દે.
જાનુ એ તીખું છે.
ઊભી રહો, હું તને આપું હમણાં ટ્રાય કરવા. ખમ. જો અમે લોકો જમીને ફ્રી થઈ ગયા છીએ અને વેધર સારું હતું તો મેં કીધું હાલો એક નીચે વોક કરતા આવીએ. જીયાને લઈ નથી ગયા તો હું ને જાનુ અહીંયા છીએ અને વિજય ને જીયાના જીયાના ફ્રેન્ડને અહીંયા નીચે પ્લે કરતા હતા ને જોઈ કે એના સ્કૂલ ફ્રેન્ડને, ક્લાસમેટને, તો એ સીધી દોડીને ત્યાં વહી ગઈ. જો રે જો,
Look, look.
ઊભી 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 ઊભી, ગાડી ન થાય.
We need to win. We need to win.
હાલ
Yeah.
જો, પેલા આમ આવા રોતી હતી, હવે આમ આવા રોવે છે. નીચે મૂક દે, નીચે મૂક દે જીયાને. જો વેધર મસ્ત છે. જો વોક કરવા ગયા હતા ને ટમેટા લઈ લીધા છે. જાનુને પકડી રાખવી પડે છે ને.
હા, દોડે.
Subscribe.
હા હા, જો હજી જમીન ગયા હતા ને તો પાછા આવીને ભૂખ્યા થઈ ગયા. ચીકુનું જ્યુસ જીયાને કેવું બન્યું છે ચીકુનું જ્યુસ? મસ્ત. બાદ બધાને ચણા મન થયું ચીકુનું જ્યુસનું. એ
No, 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 no.
Janu,
No, me.
yum yum.
Mm, you. No, no. If you have to, if you have to like, like subscribe if it's me, me who, if I do that sound, that like sound, that was me. If you, if you subscribe, then
Okay, like કરો, share કરો, કમેન્ટ કરી અને સબસ્ક્રાઇબ કરો.
and hit the bell.
Hit the bell icon, yes.
Yeah.
Thanks for watching.
Bye. Wait. Thanks for watching. Bye.